ગીર સોમનાથના Una police સ્ટેશનનો વિસ્તાર લાંબા સમયથી તોડના કારણે પંકાયેલો હતો. તોડ હતો પોલીસનો. એસીબી દ્વારા એક ડિકોય કરવામાં આવે છે. ખાનગી વહીવટદાર નિલેશ ઝડપાઈ જાય છે અને નામ ખુલે છે PI નિલેશ ગોસ્વામીનું, એટલે કે n k ગોસ્વામીનું. બાદમાં રાજકારણ પણ ગરમાય છે. અગાઉથી આ તોડકાંડ ચાલતું હતું. હવે નેતાઓ કહે છે અમે રજૂઆત કરતા હતા પણ કંઈ થતું નહોતું. ખેર જે થયું તે પણ હાલ તો કામગીરી થઈ રહી છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશ મેદાને આવ્યા છે. બીજી વખત તેમણે n k ગોસ્વામીને ટાર્ગેટ કરી અને કેટલીક વાતો કહી છે. ખનીજની પણ વાત છે, દારૂની પણ વાત છે, જુગારની, અસામાજિક પ્રવૃત્તિની પણ વાત છે. પરંતુ તેઓ કહી રહ્યા છે વારંવાર SPની અનિચ્છા સિવાય n k ગોસ્વામીને કોણ લાવ્યા? ત્યારે સવાલ પેદા થાય છે કે ખરેખર શું પૂંજા વંશ એ બાબતથી અવગત હતા કે n k ગોસ્વામીમાં તેમને Una police સ્ટેશન સોંપવામાં SPની અનિચ્છા છે? વિગતવાર ચર્ચા કરીએ. આજે ફરીથી પૂંજા વંશે આ જ સ્વરમાં વાત કરી છે કે n k goswami શા માટે અહીંયા હતા. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથના Una police સ્ટેશનની આ વાત છે. બાજુમાં દીવ છે, ગુજરાતનો પ્રવેશ દ્વાર છે દીવથી, અને ગુજરાતથી દીવ જવાનો દ્વાર છે. દીવ જવામાં ગુજરાતીઓ મોટા ભાગે દારૂ પીવા જાય છે, તમે પણ જાણો છો, હું પણ જાણું છું. પરંતુ કેટલાક ગુજરાતીઓ કે કેટલાક પ્યાસીઓ સાથે દારૂ પણ લાવે છે. આ ગંભીર ગુનો છે. તો કેટલાક બુટલેગરો વહાણ ભરી ભરીને લાવે છે. હમણાં જ પકડાયો છે, એટલે ના પણ ન પડી શકાય કે વહાણ ભરી ગુજરાતમાં દારૂ ઘૂસતો નથી. પરંતુ એવું કહેવાય છે કે જ્યારે Una police સ્ટેશનના PI n k goswami ફરજ ઉપર હતા ત્યારે Una police સ્ટેશન વિસ્તારના ગોસ્વામી દ્વારા ચેકપોસ્ટ પરથી તોડ કરવામાં આવતો, જે પ્રવાસીઓ પાસેથી કરવામાં આવતો અને બુટલેગરોને છૂટ આપવામાં આવતી. આવું નેતાઓ કહી રહ્યા છે. એસીબીની એક ડિકોય થાય છે અને આ ડિકોયમાં એક ખાનગી વહીવટદાર પકડાય છે. હજુ આ મામલે PI n k goswami આગોતરા જામીન માટે પ્રયાસ કરી રહ્યા છે. તેમના આગોતરા જામીન મામલે કોર્ટે સુનાવણી આગામી સોમવાર પર નિયત કરી છે, માટે નિર્ણય સોમવારે જ ખબર પડશે. પરંતુ આજે પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશ ફરીથી મેદાને આવ્યા. ફરીથી એટલા માટે કહું છું, અગાઉ પણ એક પત્રકાર પરિષદ યોજી, તેમાં પણ તેમણે આ જ વાત કહી કે Una police સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વો કોના સહારે ચાલે છે, પોલીસ શા માટે બેફામ આ પ્રવૃત્તિઓને થવા દેતી હતી? અને મહત્વનો સવાલ કે SPની અનિચ્છા સિવાય n k goswami આટલું કરી રહ્યા હતા તો તેના પર કોનો હાથ હતો? આ મહત્વનો સવાલ અમારા માટે પણ છે, જેવો મહત્વનો સવાલ પૂંજા વંશ માટે છે અને જનતા માટે છે. પૂંજા વંશ આ માટે તપાસની માંગણી કરી રહ્યા છે. 2024 લોકસભાની ચૂંટણી નજીક છે અને હવે ફરીથી રાજકારણ ઉનાનું ગરમાયું છે, કારણ કે પૂંજા વંશ કે જેઓ પૂર્વ ધારાસભ્ય છે, કોંગ્રેસના નેતા છે, તેમનો રાજકીય ઈશારો ક્યાં છે એ સ્થાનિક જનતા જાણે છે. એ કોના માટે કહેવા માંગે છે કે ચાર હાથ આપનારો નેતા કોણ?
ખરેખર તો પુંજા વંશે આ મામલે સ્પષ્ટતા કરી દેવી જોઈએ, કારણ કે તેઓ નેતા છે અને આવી રજૂઆતો કરતા ફરી રહ્યા છે કે SPની ઈચ્છા વગર પણ આવું કેમ થાય. એકવાર એમને પણ આખા સાંભળી લો શબ્દશઃ, જેથી જો તમે સ્થાનિક છો તો તમે પણ સમજી શકો છો કે તેઓ શું કહેવા માંગે છે.
કાર્યક્રમમાં પ્રદેશના નેતૃત્વના આગેવાનોની હાજરીની અંદર ઉના શહેર અને ઉના તાલુકા તથા ગીરગઢડા તાલુકામાં જે પ્રકારે છેલ્લા સમયમાં અસામાજિક પ્રવૃત્તિ વિના બે રોકટોક ખુલ્લમ ખુલ્લા રાજકીય ક્ષેત્રની સાથે ભાગીદારીથી જે રીતે મહેસૂલ હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ભાગીદારીથી જે રીતે આ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે તેના કારણે ઉનામાં અશાંતિ પેદા થઈ એ સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. અને સાથોસાથ તાજેતરમાં અહેમદપુર માંડવી સાથે એસીબી દ્વારા જે તોડકાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, એસીબી દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદ કર્યા પછી માત્ર ને માત્ર એક જ ખાનગી વહીવટદારની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય સૂત્રધારો જે n k. goswami જે Una PI તરીકે હતા અને એએસઆઈની આજે સવા મહિનો થયા પછી પણ હજી એની ધરપકડ કરવામાં નથી આવી, એ અત્યંત શરમજનક ઘટના છે. આ તોડકાંડની ઘટના ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ ઘટના બની છે. gujarat સરકાર અને પોલીસ વિભાગ માટે શરમજનક ઘટના છે. અને ત્યારે સામાન્ય ગુનાની અંદર પોલીસ તાત્કાલિક અસરથી ધરપકડ કરતી હોય છે અને પોલીસ સ્ટેશનમાં 24 કલાક રાખતા હોય છે, ત્યારે આ બનાવમાં તો પોલીસ પોતે જ આરોપી હોય તો પોલીસ ધરપકડથી દૂર કેમ છે? એની તાત્કાલિક અસરથી તપાસ થવી જોઈએ, એની ધરપકડ કરવી જોઈએ. ધરપકડ કરીને ખાલી એને સસ્પેન્ડ કરવાના નહીં, માત્ર ને માત્ર સસ્પેન્ડ કરવાથી રાહત અનુભવવાને બદલે એને કાયમી ધોરણે બરતરફ કરવામાં આવે આવા ભ્રષ્ટ અધિકારીઓને, અને બરતરફ કરીને દાખલો બેસાડવામાં આવે કે ભવિષ્યમાં આવા ભ્રષ્ટ અધિકારીઓ ક્યારેય હિંમત ન કરે. અને જે પ્રકારે Una PI તરીકે જેની નિમણૂક કરવામાં આવી છે એ કોની ભલામણથી કરવામાં આવી છે અને આ ભલામણને આધારે કોણ જવાબદારો છે? SPની અનિચ્છા હોવા છતાં પણ કોના દબાણથી એને અહીંયા મૂકવામાં આવ્યા અને કોની એને છત્રછાયા હતી એની પણ ડિટેલથી ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ. અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો અને પોલીસની ભાગીદારી સિવાય અસામાજિક પ્રવૃત્તિઓ થઈ શકે નહીં ઉના શહેરની અંદર. પછી કાં લાઇમસ્ટોન હોય, કાં દરિયાઈ રેતી હોય, નદીઓની રેતી હોય, એ પણ ખુલ્લમ ખુલ્લા અત્યારે બેફામપણે ચડે ચોક છે. એ મહેસૂલી વિભાગ હોય કે પોલીસ વિભાગ હોય, એ બંનેની ભાગીદારીથી ચાલતું હોય આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. અને તેના કારણે આજે ઉના અને ગીરગઢડા અને ઉના શહેર કોંગ્રેસ દ્વારા અમે આજે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સરકાર સમક્ષ માંગણી કરી છે કે તોડકાંડના મુખ્ય સૂત્રધારોને તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે અને સત્ય હકીકત છે એ પ્રજા સમક્ષ લઈ આવવામાં આવે કે આ તોડકાંડમાં કોણ કોણ જવાબદારો હતા અને કોની સુધી હપ્તા પહોંચતા હતા, એવી સમગ્ર ઘટના જે છે એ તપાસમાં બહાર આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એના માટે અસરકારક સરકાર પગલાં લે, એના માટે અમે આજે આવેદન પત્ર આપી અને gujarat સરકાર સમક્ષ માંગણી કરી છે.
તો આ હતા પૂર્વ ધારાસભ્ય પુંજા વંશ કે જેઓ આક્ષેપ કરી રહ્યા છે n k ગોસ્વામીની નિમણૂક પર કે કોણ તે નિમણૂક કરાવનાર રાજકીય આકા છે n k ગોસ્વામીના, તેની તપાસ થવી જોઈએ. સાથે જ તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે કે ઉના વિસ્તારમાં આ બેફામ પ્રવૃત્તિઓ પોલીસ અને માફિયાઓની ભાગીદારી વગર ન ચાલે, તો કોણ છે આ માફિયા, કોની ભાગીદારી છે, કયા રાજકીય આકાએ નિમણૂક કરાવી હતી n k ગોસ્વામીની? આપણે આશા રાખીએ કે તેના તમામ સવાલોના જવાબ આપણને પણ મળે, કારણ કે જનતાને પણ જાણવું છે કે આટલા મોટા કારસ્તાન ચાલી રહ્યા હતા તો કોઈ PI પર રાજકીય આકાના હાથ હતા કે કેમ? સ્થાનિક રાજકારણની વાતો લાગે છે, આવશે, જવાબ મળશે તો હું આપના સુધી જરૂરથી પહોંચાડીશ. માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.